પાટણની હેમચંદ્રાચાર્ય દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ધારાસભ્ય હાલ તો ભૂખ હડતાળ પર ઉતર્યા છે અને ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ NSUIના કાર્યકર્તાઓ અત્યારે ભૂખ હડતાળ પર છે. અલગ અલગ 28 માંગના મુદ્દે ધારાસભ્ય કિરીટ પટેલે આ જંગ છેડ્યો છે. આ સાથે જ જે પ્રકારે ઘટના બની હતી યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ કાંડની અને તેમાં જ્યારે ફરિયાદ નથી નોંધવામાં આવી અને આ માંગ સાથે કુલ 28 જેટલી માંગ સાથે આ ભૂખ હડતાળની શરૂઆત કરવામાં આવી છે. જોકે પહેલેથી જ અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો અને હવે આ ભૂખ હડતાળની શરૂઆત થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ મંસૂરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, શું અપડેટ મળી રહ્યા છે?
જે રીતના યુનિવર્સિટીના અંદર જે ભ્રષ્ટાચારો થાય છે તેને લઈને આજે NSUI સંગઠન તેમજ કોંગ્રેસના પાટણ જિલ્લાના તમામ આગેવાનો આ આંદોલનના સાથે જોડાયા છે. આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ કે યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યાના અંદર NSUIના વિદ્યાર્થીઓ છે તે બેસ્યા છે, ભૂખ હડતાલ પર બેસી રહ્યા છે અને સાથે કહી શકાય કે ક્યાંક પોલીસ સાથે પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઘર્ષણ થયું હતું. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાના અંદર તમામ કાર્યકર્તાઓ છે તે પોતે બેસ્યા છે અને નારાબાજી કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના હાલ તો યુનિવર્સિટી છે પોલીસ છાવણીના અંદર ફેરવાઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ છે બસ તેમની એક જ માંગ છે કે વારંવાર યુનિવર્સિટીના અંદર અનેક વખત ભ્રષ્ટાચારો છે, સાથે દારૂની મહેફિલો થતી હોય છે, વારંવાર યુનિવર્સિટીના અંદરથી દારૂની બોટલો મળતી હોય છે, તેને લઈને આજે કિરીટ પટેલ તેમજ ચંદનજી ઠાકોર તેમજ જિલ્લાના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત આગેવાનો સહિત આજે અહીંયા જોડાયા છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાના અંદર લોકો જોડાય છે અને હાલ તમે જો વીસી વિરોધ નારા લગાવી રહ્યા છે. એટલે આપણી સાથે એને NSUIના જે સંગઠનના પ્રદેશ મહામંત્રી છે તેમની જોડે વાત કરવાની કરશો. જયેશભાઈ, અત્યારે આંદોલન કરી રહ્યા છે, શું પોલીસ સાથે ઘર્ષણ થયું?
પોલીસ અમારા વિદ્યાર્થીઓને જ્યારે વિદ્યાર્થીઓ ફરિયાદ કરવા જાય છે કે અંદર દારૂ પીવામાં આવે છે, એમનો વિરુદ્ધ કેસ નોંધો, એની જગ્યા પોલીસ વિદ્યાર્થીઓ ઉપર હાથ ઉપાડી રહી છે ને વિદ્યાર્થીઓને એક એક અલગ અલગ કરી ડરાઈ ધમકાઈને અહીંયાથી ભગાડવાનું ટ્રાય કરી રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીના વાલીઓ પણ આજે આવ્યા છે યુનિવર્સિટીના પ્રશાસનને જગાડવા માટે કે અહીંયા દારૂનો અડ્ડો નથી, શિક્ષાનો ધામ છે.
જયેશભાઈ, અંદર તમને લોકોને પ્રવેશ કરવા દીધો છે કે નથી કરવા દીધો?
અમને પ્રવેશ નથી કરવા દીધો. અમારા ધારાસભ્યને બે ચાર આગેવાનોને અંદર મોકલવામાં, જ્યારે વિદ્યાર્થીના વાલીઓ અહીંયા જવાબ લેવા આવ્યા છે યુનિવર્સિટી જોડે કે અમારા અમે વિદ્યાર્થીઓને અમારા છોકરાઓને અહીંયા ભણવા માટે મોકલીએ છીએ, કોઈ નશાના રવાડે ચડાવવા નથી મોકલતા. એ જવાબ આપવા માટે યુનિવર્સિટીના વીસી, રજિસ્ટર એ બધા હંતાઈ રહ્યા છે ટેબલો પાછળ. એમનામાં હજી તાકાત નથી કે વિદ્યાર્થીના વાલી સાથે આંખથી આંખ મિલાઈને જવાબ આપી શકે.
આપણે હું બીજા પણ અંદરના દ્રશ્યો બતાવવાનો માગીશ કે જે રીતના તમે જોઈ રહ્યા છો મોટી સંખ્યા હંગાત પોલીસનો કાફલો પર ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર કે જે રીતના જે યુનિવર્સિટીનો જે મેઇન ગેટ છે ત્યાં ડીવાયએસપી સહિત એસઓજી પોલીસનો જે છે ચુસ્તપણે કાફલો ગોઠવી દેવામાં, એટલે ક્યાંક વિદ્યાર્થીઓ દ્વારા અંદર પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસ સાથે પણ તેમને ઘર્ષણ થયું હતું. એટલે એક ઝપાઝપી પણ પોલીસ સાથે વિદ્યાર્થીઓને થઈ હતી. હાલ તમને હું બીજા પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે યુનિવર્સિટીનો ગેટ છે તેના પર હાલ તો તાળા મારી દીધા છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે રીતના કિરીટ પટેલ દ્વારા વારંવાર યુનિવર્સિટીને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ કડક પગલાં ભરવામાં ના આવે, તેને લઈને આજે 12 વાગ્યાથી વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના યુનિવર્સિટીના અંદર વારંવાર થતા ભ્રષ્ટાચાર તેમજ એમબીબીએસ ગુણ કમ્પાઉન્ડ હોય તેમજ અહીંયા જે લુખા તત્વો છે અહીંયા ખુલ્લે આમ બબાલ કરતા હોય છે, તેને લઈને વારંવાર યુનિવર્સિટીમાં કિરીટ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કોઈ પણ કડક જાતના પગલાં ભરવામાં આવે નથી. સાથે કહી શકાય કે થોડાક દિવસ અગાઉ અહીંયા પાટણમાં બાસ્કેટબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી, તેના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના રૂસા હોસ્ટેલ ખાતે રૂમ આપવામાં આવ્યા હતા. ત્યારે રૂમના અંદર જે બાસ્કેટબોલ રમતા જે પ્લેયરો છે તે કંઈક દારૂની મહેફિલ મારતા હતા અને તે દ્વારા અહીંના જે વોર્ડન દ્વારા તેને રોકવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસને બોલાવવામાં આવી. પરંતુ કહી શકાય કે જે દારૂ પીનાર જે વ્યક્તિ છે તેને અત્યાર સુધી પોલીસ દ્વારા કોઈ કડક કાયદેસરની કાર્યવાહી નહીં કરી, તેના લઈને આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. એટલે જે રીતના કહી શકાય કે જે વિદ્યાર્થી હતા જે તે દારૂની મહેફિલ મારતા હતા અને તે લોકોને હજી સુધી પોલીસે 151 કરીને તેને છોડી મૂકવામાં છે, તેને લઈને પણ એનએસયુના વિરોધ, એનએસયુના સંગઠનના કાર્યકર્તા તેમજ કિરીટ પટેલ વિરોધ કરી રહ્યા છે. કહી શકાય કે પોલીસ વારંવાર યુનિવર્સિટીમાં થતા જે કામો છે તેને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. બીજી તરફ જો વાત કરું કે કિરીટ પટેલ દ્વારા 28 જેટલા જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને હાલ તો વીસીને મળવા માટે અંદર ગયા છે. આપણે હું પણ અંદર જવાનો પણ પ્રયત્ન કરીશ કે જે રીતના વીસીની ચેમ્બરના અંદર છે કિરીટ પટેલ તેમજ અનેક આગેવાનો છે તે પહોંચ્યા છે અને આપણે પણ અંદર જવાનો પ્રયાસ કરીશું કે જે રીતના હાલ તો જે રીતના કહી શકાય કે પાટણ, સિદ્ધપુર, રાધનપુર તેમજ સમી સહિતના તમામ જે કાર્યકર્તાઓ કોંગ્રેસના છે તે અહીંયા પહોંચ્યા છે, પરંતુ જે યુનિવર્સિટીની જે સેફટીની પણ વાત કરવામાં આવે કોઈ સેફટી નથી, કેમ કે જે દારૂ પીને જે યુવક હતો જે ગાડી લઈને નીકળ્યો હતો અને વોર્ડન ઉપર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે વોર્ડન પર ચડાવ્યા બાદ તેના વિરુદ્ધ જે ફરિયાદ નોંધવી જોઈએ જે વિદ્યાર્થી વિરોધ, તે ફરિયાદ ના નોંધવાના કારણે આજે યુનિવર્સિટી ખાતે કિરીટ પટેલ છે તેમજ ચંદનજી ઠાકોર છે તેમજ જિલ્લા પ્રમુખ સહિતનો જે કાફલો છે તે યુનિવર્સિટી ખાતે પહોંચ્યો છે. અને હાલ આપણે જે મળવા જઈ રહ્યા છે કે જે કુલપતિની ચેમ્બર છે, કુલપતિની ચેમ્બર સુધી પહોંચવાનો આપણે પ્રયાસ કરશો કે જે રીતના તમામ વિદ્યાર્થીઓ છે તેમને અંદર કોઈને પ્રવેશ કરવા દીધો નથી, પરંતુ જે અહીંના જે ધારાસભ્ય છે તે હાલ તો અંદર રજૂઆત કરવા પહોંચે છે. આપણે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું, પરંતુ જોઈએ છે કે રીતના અંદર પહોંચાય છે. પરંતુ હાલ તમે જોઈ રહ્યા છો વીસીની ચેમ્બર છે, વીસીની ચેમ્બરના અંદર આપણે જવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવી કે કિરીટ પટેલ દ્વારા જે રીતના વારંવાર એમબીબીએસ ગુણ કમ્પાઉન્ડ લઈને હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે, પરંતુ હજી સુધી કોઈ રીતની તપાસ કરવામાં આવી નથી. આપણે વીસીના ચેમ્બરમાં પહોંચ્યા છીએ કે જે રીતના કિરીટ પટેલ તેમજ ચંદનજી ઠાકોર તેમજ અન્ય જે લોકો છે તે પહોંચ્યા છે અહીંયા રજૂઆત કરવા માટે. આપ દ્રશ્યમાં પણ હું બતાવવાનો પ્રયાસ કરીશ, આપ જોઈ રહ્યા છો જે રીતના, માફ કરજો, જે રીતના તમે જોઈ રહ્યા છો કિરીટ પટેલ છે તે પણ અહીંયા હાલ વીસીની ઓફિસના અંદર ભૂખ હડતાલ પર બેસી ગયા છે. આપણે એમના જોડે પણ સીધી રીતે વાત કરવાનો પ્રયાસ કરજો. કિરીટભાઈ, આજે શું કાર્યક્રમ છે,
જો જ્યાં સુધી કુલપતિ અને રજિસ્ટ્રાર જે પણ આરોપી પકડાયા છે એના વિરુદ્ધમાં અને પોલીસ જો કોઈ કાર્યવાહી ના કરે તો પોલીસના વિરુદ્ધમાં જ્યાં સુધી મુખ્યમંત્રીને અને ગૃહમંત્રીને લેખિત રજૂઆત નહીં કરે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
કયા કયા મુદ્દાઓને લઈને કિરીટભાઈ આજે આંદોલન?
ઘણા બધા મુદ્દા છે. એક તો યુનિવર્સિટીની અંદર જે રીતે દાદાગીરી ચાલી રહી છે, ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ભ્રષ્ટ કુલપતિ જે જે વોરાની સામે યુનિવર્સિટી પોલીસે 10-10 પત્રો લખ્યા સિવાય કોઈ કાર્યવાહી કરતી નથી. અને જે દારૂ પકડાયો એની અંદર પોલીસ એ માત્ર યુનિવર્સિટી એ પોલીસને પત્ર લખે છે. જો પોલીસ ફરિયાદ ના લે તો એમની ફરજ છે કે ઉચ્ચ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરવી, અને જો રજૂઆત નહીં કરે અને લેખિત જાણ નહીં કરે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
હાલ પોલીસ સાથે પણ ઘર્ષણ થયું છે, શું થયું છે સર?
જો પોલીસ અમારા શાંતિથી જે લોકો વિદ્યાર્થીઓ કાર્યકરો હતા એને ડિસ્ટર્બ, એને લાત મારવાની કોશિશ કરી, મહિલાઓને પણ, એટલે પોલીસ જોડે જે ઘર્ષણ થયું હતું, પણ મેં જઈ અને વિદ્યાર્થીઓને બહાર બેસાડી દીધા છે. એટલે પોલીસના ઘર્ષણનો કોઈ પ્રશ્ન નથી. અને હજુ પણ મીડિયાના માધ્યમથી કહું છું કે પોલીસ જો શાંતિ નહીં સાચવે, પોલીસ અમારા કાર્યકરોને ખોટી રીતે હેરાનગતિ કરશે તો અમે કોઈનાથી ડરવાના નથી.
ક્યાં સુધી કિરીટ પટેલ આપ બેસી રહેશો અહીંયા સુધી?
જ્યાં સુધી કુલપતિ અને રજિસ્ટ્રાર મુખ્યમંત્રીને પત્ર નહીં લખે ત્યાં સુધી અમે બેસવાના છીએ.
આપણે વીસી જોડે પણ વાત કરવાનો પ્રયાસ કરશો કે જે રીતના હાલ જે કિરીટ પટેલ છે તેમના સંગઠનના કાર્યકર્તા તેમજ ધારાસભ્યોને લઈને અહીંયા હાલ વિરોધ પ્રદર્શનમાં બેસ્યા છે અને આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે રીતના આજે વહેલી સવારથી જે કોંગ્રેસના કાર્યકર્તા તેમજ એનયુસીના સંગઠન વિરોધ પ્રદર્શન કરી રહ્યા. સાહેબજી, જે રીતના હાલ કિરીટ પટેલ છે તે અહીંયા ભૂખ હડતાલ પર આપની ઓફિસમાં બેસ્યા છે, શું કહેશો આપ?
જે ઘટના બનેલી ત્યારે ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશન છે એમણે પાટણ ખાતે એક ઓપન ટુર્નામેન્ટ કરવાના હતા. એ અન્વયે અમારા યુનિવર્સિટીના ફિઝિકલ એજ્યુકેશન વિભાગના એક અધ્યાપક છે એ એમની સાથે જોડાયેલા હતા એમ. અને એમણે એવું કીધેલું કે સાહેબ, આપણે ગેસ્ટ હાઉસમાં ફ્રીમાં આપીએ એમ. અને વિદ્યાર્થીઓ જે ઓપન ટુર્નામેન્ટની અંદર જે ભાગીદારો હતા એ લોકો અહીંયા રહ્યા હતા એમ. અને રાત્રે દારૂની બોટલ બની મળી એમ, એટલે તરત જ અમારા વોર્ડન અને જે ફિઝિકલના ડાયરેક્ટ જે ભાઈ છે શિક્ષક એમ, એ અને અમારા સિક્યુરિટી એ લોકોએ પોલીસને તરત જ જાણ કરેલી એમ. પોલીસ વિભાગ તરત જ આવી અને એમને લઈ ગયેલા એમ. એની કાર છે અમારે ત્યાં કેમ્પસમાં રાખેલી હતી એમ, અને પોલીસ ડિપાર્ટમેન્ટે એની જે કાર્યવાહી કરવાની હતી એ કરેલી હતી એમ. ત્યાર પછી છે પહેલાં અંદર એ રજૂઆત NSUI દ્વારા એવી આવી કે તમે એફઆઈઆર કરાવો એમ. અમે એફઆઈઆર કરવા માટે પણ પોલીસ વિભાગની અંદર જણાવેલું છે એમ. અને એમના જે આનુષંગિક કાર્યવાહી છે એ અમે ખુલાસો છે પહેલાં અંદર ગુજરાત સ્ટેટ બાસ્કેટ કાઉન્સિલ છે એમની પાસે પણ મંગાવી લીધેલો છે. એ લોકોએ પણ લખેલું છે કે આના સામે કાયદાકીય કાર્યવાહી કરવી એમ.
સાહેબ, યુનિવર્સિટીના અંદર વારંવાર દારૂની બોટલનો મામલો સિલસિલો ચાલુ છે, સિક્યુરિટી ગાર્ડ ઉપર કોઈ એક્શન લેવામાં આવે કે નહીં આવે?
સિક્યુરિટી ગાર્ડ પાસે પણ આપણે જે તે સમયે છે પહેલાં એ ખુલાસો લેવામાં આવેલો હતો, લેખિત પણ આવેલો હતો. મેં પણ સીસીટીવી જોવાનો પ્રયત્ન કરેલો હતો એમ. અને એ સીસીટીવી એ જે તે સમયનો હતો નહીં, આપણે એમને પણ એસ્ટેટ ડિપાર્ટમેન્ટને પણ આ જણાવેલું હતું એમ. અત્યારે પણ આપણે સિક્યુરિટી છે એને શા માટે બ્લેકલિસ્ટ ન કરવી એમ, એ રીતે પણ પત્ર છે એ પાઠવી દીધેલો છે એમ. સિક્યુરિટી માટેની જે મર્યાદાઓ છે કે આપણે ફરીથી ટેન્ડર પ્રક્રિયા કરવાની બાકી છે, ટૂંક સમયની અંદર આપણે એની બોર્ડ ઓફ મેનેજમેન્ટમાંથી છે એ પ્રક્રિયા છે એ કરશું એમ. અને જરૂર પડશે તો ગુજરાત GISF છે એમ, એમના માણસો છે પેલા અંદર એ પણ આપણે રાખીશું એમ. આ અગાઉના એસપી છે એમને પણ અમે રજૂઆત કરેલી હતી એમ કે પોલીસ કેમ્પસની અંદર જો એક પોલીસ સ્ટેશન આપવામાં આવે એમ, એ દિશામાં પણ અમે પ્રયત્ન કરશું.
વોર્ડન ઉપર જે ગાડી ચડાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, આપના દ્વારા કેમ કોઈ ફરિયાદ કરવામાં નથી આવી?
આ વોર્ડને ખુદે ફરિયાદ લખાવેલી હતી. વોર્ડને જે ઘટના બનેલી એનું પણ સંપૂર્ણ રીતે બયાન ત્યાં આપેલું છે.
જે રીતના હાલ તો કહી શકાય કે કુલપતિની ચેમ્બરના અંદર કિરીટ પટેલ સહિત એનએસયુના વિદ્યાર્થીઓ સહિતનો હાલ કાફલો છે તે ભૂખ હડતાલ પર બેસ્યો છે અને હવે જોવાનું એ રહેશે કે યુનિવર્સિટી દ્વારા કયો નિર્ણય કરવામાં આવે છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો કુલ 28 અલગ અલગ માંગો સાથે હાલ ભૂખ હડતાલ પર.